Surat જિલ્લામાં ભારે વરસાદથી નદીઓમાં જળસ્તરમાં વધારો જોવા મળ્યો છે. મહુવા નજીક મધર ઇન્ડિયા ડેમ છલકાયો હતો. સુરત જિલ્લા પ્રશાસન દ્વારા નદી કાંઠાના વિસ્તારોમાં રહેનારા લોકોને જરૂરી હોય ત્યારે સલામત સ્થળે ખસી જાય તેવી ચેતવણી આપવામાં આવી છે.
સુરત જિલ્લામાં છેલ્લા કેટલાક કલાકોથી સતત વરસાદને કારણે નદીઓમાં પાણીનું સ્તર વધી રહ્યું છે. ડાંગ જિલ્લામાં ભારે વરસાદ પડતા ત્યાંનું પાણી સુરત જિલ્લાના મહુવા તાલુકામાં વહેતી પૂર્ણા અને અંબિકા નદીમાં પ્રવેશી રહ્યું છે. મહુવા તાલુકાના ઉમરા ગામ પાસે આવેલા મધર ઇન્ડિયા ડેમ છલકાતા અંબિકા નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. પાણીના વધતા સ્તરને ધ્યાનમાં રાખીને સ્થાનિક પ્રશાસન સતર્ક બની ગયું છે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતીના પગલાં લેવા અનુરોધ કર્યો છે. સુરત જિલ્લા પ્રશાસન દ્વારા નદી કાંઠાના વિસ્તારોમાં રહેનારા લોકોને ચેતવણી આપી દેવામાં આવી છે કે તેઓ જરૂરી હોય ત્યારે સલામત સ્થળે ખસે. હવામાન વિભાગે આગામી કલાકોમાં વરસાદ ચાલુ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે.